સમાજની અંદર અઢળક એટલા કોઈ ખામી નહીં, એટલા બધા મંડળો આપણા સમાજમાં છે જ ઓલરેડી. તો M.R.S ની જરૂરત શું? સૌથી પહેલો પ્રશ્ન, ગંભીર પ્રશ્ન એ છે અને સૌથી પહેલો મારા એ પ્રશ્નનો જવાબ આપવો જોઈએ, પછી ચર્ચા કરવી જોઈએ કે M.R.S ની જરૂરત શું છે. તો મારા મતે હું જે કહું છું સાહેબ, એ હું તમને દરેકને વિનંતી કરું કે આ મારા પર્સનલ વિચારો છે, એટલે કદાચ કંઈ ભૂલ પણ હોય. હું તમારા બધા કરતાં ઘણો બધો નાનો છું, મારે હજુ 30 વર્ષની જ ઉંમર છે, એટલે કંઈ એવું બધું ઘણું હોય કે જે મને ખબર નથી, તો કદાચ મારાથી કંઈ એવું શબ્દ બોલી જાય તો કોઈ એ રીતે ના લેતા કે હું કોઈને પર્સનલી કશું કહેતો નહીં, પણ કદાચ મારાથી કંઈ એવું વાક્ય નીકળી જાય તો મને માફ કરજો, નાનો ભાઈ જાણીને અથવા તો તમારા બાળક જાણીને, બરોબર? મૂળ વસ્તુ આપણા સમાજમાં એ થઈ છે કે જે આદિકાળથી જે દિવસે એવું કહે છે કે શંકર ભગવાને આપણા રાવણનો સૌ પ્રથમ અવતાર શંકર ભગવાનના પરસેવાના ટૂંપામાંથી આપણો જન્મ થયો. એના પછી આપણે ધરતી માતાને ધાઈને રાવણ સમાજ બેઠો થયો છે એમ કહીએ તો ચાલે, કારણ કે જે વખતે એ રાવણનું કોઈ રણી ધણી નહોતું ત્યારે ધરતી માતા પોતે સ્ત્રીનું સ્વરૂપ લઈને આવીને રાવણને એમણે ધવરાઈને એનો મોટો કર્યો હતો. તો ભોળાનાથ શંકર ભગવાન આપણા બાપ હોય, આપણે ધરતી માતાનું ધાવણ ધાયા હોય અને કરોડો કરોડ વર્ષથી આપણી જોગણી માતા આપણી રક્ષા કરતી હોય અને તે છતાંય આપણી કોઈ જગ્યાએ ગણતરી ના હોય, આપણા માટે ખરેખર થોડું વધુ પડતું કહેવાય. જે યોગી સમાજ આખે વિશ્વ ગુરુ બનવા માટે લાયક છે, યોગી વર્ષોથી પુરાણકાળથી અત્યાર સુધી દુનિયાના રાહ બતાવતા હોય તો યોગી સમાજ જ રાહ બતાવતો હોય. બધા ઋષિમુનિઓએ અત્યાર સુધીના બધા સંશોધન, ભલે આપણે છેલ્લા 500 વર્ષમાં એમ કે વૈજ્ઞાનિકોએ કર્યા, એના 500 વર્ષ પહેલાના તમામે તમામ સંશોધનો આપણા યોગી સમાજે કરેલા છે. જે વર્ષોના વર્ષો વનમાં રહેતા, સંન્યાસ સ્વીકારતા અને એને પછી એ પોતે સંશોધનો કરતા અને એ પછી સમાજને અર્પણ કરતા. ઘણા આખા આખા ભારતમાં પગપાળા ફરી ફરીને આપણે યોગી સમાજે ઘણી અલગ જગ્યાએ છે. આઝાદી સમયમાં પણ મતલબ એ યોગીઓ જે હતા એ મૂળ આપણા જ હતા, પણ બન્યું એવું કે બ્રાહ્મણો એમ કહી દીધું કે ભાઈ અમારા બ્રાહ્મણો હતા, ખરેખરમાં બધા યોગી હતા અને આપણે પણ યોગી છીએ. અને આપણો સમાજનો એ મહિમા એવો કહેવાય કે ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે મહાભારતમાં 18મા અધ્યાયમાં ભગવદ્ ગીતા કીધી તો એમણે આખી આખી ભગવદ્ ગીતા યોગી સમાજ ઉપર કીધી કે એમણે કર્મયોગ શીખવાડ્યો, જ્ઞાનયોગ શીખવાડ્યો, પછી ભક્તિયોગ શીખવાડ્યો. જે એમણે યોગ શીખવાડ્યા મૂળ બધું યોગી બનવાને એમણે રસ્તા શીખવાડ્યા. અને એવો આપણો જો સમાજ, મતલબ આપણે ખાલી કેવું થયું છે કે ખાલી જે હનુમાન દાદા હતા ને એ જ્યારે નાના હતા એટલે એમને બધા દેવતાઓએ વરદાન આપ્યું હતું કે ભાઈ તમને આ મળશે પેલું મળશે, એટલે હનુમાન દાદા બહુ શક્તિશાળી થઈ ગયા હતા. એટલે ઋષિમુનિઓ ઉપર એમણે હુમલા કરવા એટલે મતલબ હેરાન કરવાનું ચાલુ કર્યું. એટલે ઋષિમુનિ એમને શ્રાપ આપ્યો કે ભાઈ તમે બધું ભૂલી જશો, તમારા જોડે જે વિદ્યા રહી. આપણા સમાજને એવું થયું છે કે આપણા જોડે બધી વિદ્યા કુદરતી ભગવાને આપણને આપેલી છે, પણ આપણે એના ઉપર થોડું માટી પડી ગઈ છે. એ અને સૌથી પહેલું આપણને એના માટે નડતું કારણ કોઈ હોય તો આપણી એકતા.
આપણો સમાજ યુનિટી હાલની તારીખે ભલે આપણે કહીએ કે કદાચ આપણા મંડળોમાં એકતા હશે કે ભાઈ અમારા તાલુકાનું મંડળ હોય તો એમાં એકતા જ છે, એમાં અમે એક જ છીએ એટલે અમારે તમારે કશું ક્યાં જરૂર નહીં, એવું કદાચ વાત ના હોય એટલા માટે કહું છું. પણ ઓલ ગુજરાત લેવલે કદાચ 1992માં હું લગભગ 8 કે 9 વર્ષનો હતો એ વખતે મેં જોયું હતું કે ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા અને 50,000 રાવણ મેં એ દિવસે જ મેં જોડે જોયા હતા. એના પછી મેં કોઈ દિવસ એટલો રાવણ સમાજ જોડે જોયો નહીં. અને ઘણા બધા સમયથી મારું નાનો હતો એ વખતે મને એટલી બધી ખબર નથી પડતી કે આ શું કહેવાય, પણ મારા મગજમાં એ બધી વસ્તુઓ ઘર કરી ગઈ. પછી બટુઆ સાહેબે એક શંકર ભગવાનના ફોટાવાળી બુક બહાર પાડી હતી, એ બુક મારા જોડે હમણાં સુધી મારા ઘરે પડી હતી. એ બધું જોઈને મને થોડી થોડી પ્રેરણા મળી કે ખબર ના પડે કે આ શું છે, પણ કંઈક કરીએ એવું કંઈક લાગણી થઈ. પછી ધીમે ધીમે મેં તપાસ કરી કે ભાઈ યુવા સંગઠન જેવું કંઈક છે કે નહીં, તો મને ખબર પડી કે યુવા સંગઠન કોઈ હતું નહીં, એટલે મેં યુવા સંગઠનની શરૂઆત કરી, મિત્રોને વાત કરી આ રીતે, અને એના પછી યુવા સંગઠન આપણે બનાવ્યું. ઘણી બધી મિટિંગો, લગભગ મિનિમમ 60-70 મિટિંગો અલગ અલગ ગામડે, પછી અલગ અલગ જગ્યાઓએ મિટિંગો કર્યા પછી હાલની તારીખે આપણા આરવાયએસ ફૂલ તૈયાર થઈ ગયું છે. હવે એને ખાલી સીમાડા વિસ્તારીને બધા પ્રસરાવાની જરૂર છે, બીજું કશું આરવાયએસમાં હવે કંઈ બાકી નથી, બરોબર. હવે એ પ્રશ્ન હવે આપણે શું થયું કે હવે એક એવું મંડળ જરૂરી છે રાવળ સમાજમાં કે જે રાવળ સમાજના એક સૂત્રમાં બાંધી દે.
M.R.S. એટલે આરવાયએસ કહેવાય. હમ. સજેશ જોયું છે.
એક નર ને એક નારીને એક સૂત્રમાં કોણ બાંધે? બંધન, લગ્નનું બંધન બાંધે. એ વ્યક્તિને કદાચ એની વાઈફ ના ગમતી હોય તો પણ એને ના છૂટકે જોડે રહેવું જ પડે. એ પત્નીને એનો ઘરવાળો ગમતો હોય કે ના ગમતો હોય પણ એને બંધન એવું છે કે એને ના છૂટકે જોડે રહેવું પડે. મતલબ કે હાલની તારીખે એવું છે, યુવાનો યુવાનોનું અલગ કરે છે, વડીલો વડીલોનું અલગ કરે છે. વડીલો યુવાનોમાં આવતા થોડા ગભરાય કે કદાચ આપણું મૌન ના સચવાય, એવો પ્રશ્ન પણ બને. યુવાનો વડીલોમાં જતા ગભરાય કે આપણો નારું ખૂણા બિહાર દેશે.
આપણે ક્યાં
આ પ્રશ્ન બનતો અટકાવવા માટે આપણે એક એવું વિચાર્યું કે 50% ફરજિયાત વડીલો જ, 50% ફરજિયાત યુવાનો જ, એક બંધન આપણે બનાવીએ કે એ બંધનની અંદર વડીલો યુવાનો બંધાઈ જાય. અને એ બંધન બનાવીને આપણે ઓલ ગુજરાત રાજ્ય લેવલે એવું એક મંડળ બનાવીએ કે જે મંડળ આગોટો એક કરે એટલે ગુજરાતની ગાદી હલી જાય. આપણે રાજકારણ માટે નથી બનાવવાના મંડળ, રાજકારણનો આમાં પૂરેપૂરો નિષેધ જ છે. સમાજની અંદર રાજકારણ નહીં, રાજકારણમાં જેટલો સમાજ લઈ જવો એ લઈ જાઓ, પણ સમાજની અંદર બેસો એટલે રાજકારણ એક સેકન્ડ માટે પણ રાજકારણ ના આવવું જોઈએ.
સેવા માટે
અને રાજકારણ ખેલીને ઘણા બધા મંડળોની પથારી ફરી ગઈ છે. ઘણા બધા એવા મંડળો, આપણે કંઈ ઉદાહરણ તો આપવાના નહીં, પણ દરેકને ખ્યાલ જ છે કે જે જે જગ્યાએ રાજકારણ પેસી ગયું જે મંડળમાં, એ મંડળોમાં ઘણા ઘણા સારા સારા માણસો સાઈડમાં થઈને ઘરે બેસી ગયા છે.
બેસી ગયા છે.
અત્યાર સુધીમાં આવા અઢળક પ્રયત્નો રાવળ સમાજમાં થયા છે. ઘણા બધા વિદુષી વ્યક્તિઓ બેઠા થયા છે કે આપણે સમાજ માટે કંઈક કરીએ, ઘણા કાર્યક્રમો લાયા પણ હશે, પણ એવું બન્યું હશે પાછળ જતા કે એનું કંઈ નામ નિશાને નહીં હોય.
કશું જ
અને એવા લોકો અત્યારે હાલ ઘરે બેઠા હશે ને એવા બધા લોકોને આપણે ભેગા કરીને એક કરીને જગાડવાના.
અમને તો હજુ ખબર નથી કે એવા કોણ છે. અમદાવાદની અંદર આ નરસિંહભાઈ સાહેબ ને પોપટભાઈ સાહેબ આવી ગયા તો અમને આનંદ થઈ ગયો. બાકી અમદાવાદની અંદર કોણ સેવા કરે છે એમના હાલની તારીખે ખ્યાલ નહીં, પણ આજે અમે આવ્યા તો અમે સાહેબ જોડે કલાક બેસીશું, એમના જોડે ચર્ચા કરીશું, કંઈક લિસ્ટ બનાવીશું કે કોને કોને ફોન કરીને બોલાવવા. કારણ કે આ સાહેબને તમે ફોન લખમણભાઈ સાહેબને કર્યો હતો, પણ એમને અમે રૂબરૂ ફોન નહોતો કર્યો, એ અમારી ભૂલ તો ખરી, પણ કદાચ એવું પણ હોય કે અમારા એટલો બધો કોન્ટેક્ટ નહીં એટલા માટે અમે એમને નહીં બોલાવ્યા, બરોબર? એટલે આજે અમે પહેલી વાર આવ્યા છીએ, એટલે આપણે અહીંયા બેસીને થોડી ચર્ચા કરીએ અમદાવાદમાં કઈ રીતે કામ કરવું. હવે હું તમને મંડળનું મૂળભૂત શું, આનો વિચાર શું છે એ તમને સમજાવું, અને પછી આપણે શું કામ કરવા માંગીએ છીએ એ સમજાવું. પછી આપણા વડીલોના દરેકના વિચારો 15 મિનિટ તો મિનિમમ દરેકના શું કહેવું થાય છે સમાજ માટે અને મંડળ માટે એ આપણે પછી સાંભળીએ. તો સૌથી પહેલાં હું મંડળ વિશેની વાત કરી દઉં. મારો રાવળ સમાજ મંડળ જે રહ્યું એ આપણે એક વસ્તુ મેં ખાલી કહેવાની રહી ગઈ કે આપણે મંડળ કેમ બનાવીએ છીએ. તો 750 મંડળો, લગભગ 350 જેવા રજિસ્ટરના, 350 જેવા રજિસ્ટર વગરના, એવા 700 750 મંડળો રાવળ સમાજના તાલુકાના, જિલ્લાના, રાજ્યના બધા ભેગા કરીએ તો થઈ જાય. તે છતાંય આપણે આપણી એક અલગ ઓળખ ઊભી કરી શક્યા નથી. ધારો કે હાલની તારીખે તમે જુઓ તો વિધાનસભામાં એક પણ રાવળ આજની તારીખે નહીં. કેમ નહીં એ તો આપણને બધાને ખબર જ છે, કારણ કે આપણે આપણા પરિવારનો પ્રશ્ન હોય એટલે આપણને ખબર જ હોય કેમ નહીં. પછી આપણે એક પણ રાવળને હજુ સુધી ડીએસપી નહીં બનાવી શક્યા, એક પણ ડીએસપી રાવળ સમાજનો હજુ સુધી નહીં બન્યો, એક પણ ડિસ્ટ્રિક્ટ જજ આજની તારીખે રાવળ નહીં. એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ છે મનુભાઈ, પણ ડિસ્ટ્રિક્ટ જજ જે આખા જિલ્લાનો રાજા કહેવાય એવો એક પણ આજની તારીખે રાવળ સમાજનો નહીં. પછી કલેક્ટર પણ આપણે એક પણ નહીં બનાવી શક્યા, બહુ બહુ તો આપણે મામલતદાર સુધી પહોંચી શક્યા છીએ. તો ક્લાસ 1 અધિકારી એક પણ આવડા મોટા રાવળ સમાજ, 25 લાખનો રાવળ સમાજ હોય ને આપણે એક પણ ક્લાસ 1 અધિકારી ના બનાવી શકતા હોય તો આપણા માટે શરમની વાત છે. અને એના માટે ખરેખર આપણે બધાને વિચારવું જરૂરી છે. હું તો બહુ નાનો છું એટલે મારે આવું બધું બોલાય પણ નહીં, પણ આજે કદાચ થોડી મને છૂટ આપજો, કારણ કે હું નહીં બોલું તો કંઈ, હા, એટલા માટે આપણે આ મંડળ બનાવવાની જરૂરિયાત પડી છે કે આજે ચૌધરી સમાજનું એક મંડળ એવું ચાલે છે, મેં એવું સાંભળ્યું છે, મેં જોયું નહીં, કે ચૌધરી સમાજનું એક મંડળ એવું ચાલે, ઓલ ગુજરાતમાંથી ડોનેશન આવે છે. અમદાવાદની અંદર જ્યારે પણ જીપીએસસી, યુપીએસસીની પરીક્ષા હોય, પોલીસની પરીક્ષા હોય, તલાટીની પરીક્ષા હોય, તો એ બધી પરીક્ષાઓમાં જે ડોનેશન આવ્યું હોય એમાંથી એ લોકો જે એલિજિબલ હોય કે ભાઈ ગ્રેજ્યુએટ થયેલા હોય પહેલાં ટોપ 100 કે ટોપ 200, એવા યુવાનોને અમદાવાદ બોલાવી લે, 3 મહિના અહીંયા રાખે, એમના ખર્ચે જમવાનું, રહેવાનું, હોસ્ટેલ બધું એમના ખર્ચે, એમને ટ્રેનિંગ આપે. અને આજે તમે રિઝલ્ટ જોઈ લો કે ચૌધરી સમાજના પોલીસની અંદર તો તમે જુઓ તો લગભગ કોઈ પોલીસ સ્ટેશન એવું નહીં જેમાં નવો ચૌધરી લાગેલો નહીં હોય. એટલે મતલબ સારી વસ્તુ છે, કોઈ પણ સમાજની સારી વસ્તુ આપણે ગ્રહણ કરવી જોઈએ. પટેલ સમાજ આપણો સુખી સમાજ છે, તો એ પટેલ સમાજ આજે અનામત લેવા ઊભો છે. મતલબ એ કંઈક એ વિચારે છે કે કંઈક કરવાથી આપણા સમાજનું ભલું થાય, તો આપણે પણ એવું કંઈક વિચારવું પડે કે જેટલું આપણે કર્યું છે એટલું ઇનફ તો કદાચ નથી, જો ઇનફ હોત તો આપણે અત્યારે વિકસિત સમાજોની લાઈનમાં ઊભા હોત. મારું તો એવું કેવું છે કે આપણે કોઈની ભીખ જોતી નહીં, આપણે અનામતે નહીં જોતું, પણ આપણે આપણો સમાજ એટલો બધો મજબૂત કરી દઈએ, પગભર બનાવી દઈએ કે આપણા સમાજના કોઈના આગળ હાથ જ ના ફેલાય. એના માટેનો એક વિચાર અમે M.R.S. લાવ્યા છીએ. જો સમાજને યોગ્ય લાગે, વડીલોને યોગ્ય લાગે, અહીંયા અમદાવાદના યુવાનોને યોગ્ય લાગે, જો સાથ સહકાર આપવા તૈયાર હોય તો આપણે મંડળની રચના અમદાવાદમાં કરવા માગીએ છીએ. એવું હોય તો કદાચ આપણે 10-15 દિવસ પછી ફરી ભેગા થઈએ, ફરીવાર મિટિંગ કરીએ, ફરીવાર ચર્ચા કરીએ અને પછી આપણે રચના કરીશું. હવે M.R.S. મંડળનું મૂળભૂત માળખું આપણે એવું બનાવવા માંગીએ છીએ કે પહેલું તો આના મૂળભૂત વિચારોની રક્ષા કરવા માટે. ઘણા બધા મંડળોમાં મેં જોયું કે મંડળની રચના થાય વખતે એનો વિચાર બહુ સારો હોય, પછી ધીમે ધીમે એમાં હોદ્દેદારો બદલાતા જાય એમ એનો મૂળ વિચાર ક્યાં જતો રહે અને પછી છેલ્લા આપણે જે બીજા મંડળોમાં હોય એ જ પોઝિશન આવીને ઊભી રહે. એટલા માટે મંડળના મૂળભૂત વિચારોની રક્ષણ કરવા માટે આપણે એક સ્થાપક મંડળ બનાવવા માંગીએ છીએ. મંડળનું એવું સ્થાપક મંડળ કે જે કાયમી હોય, 21 જણ એવા જેમાં 11 વડીલો હોય, 10 યુવાનો હોય અને 21 જણા આ મંડળના મૂળભૂત વિચારોની રક્ષણ કરે કે ભાઈ જે આપણે મેન એજન્ડાથી નીકળ્યા તે એજન્ડાથી હોદ્દેદારો ભટકતા નથી ને એમના પર્સનલ સ્વાર્થમાં નથી ચાલતા ને, એ ધ્યાન રાખવા માટે 21 જણનું આપણે સ્થાપક મંડળ બનાવવાનું. એમાં 11 વડીલો હશે, એમાં 10 યુવાનો હશે, એટલે અને એ પણ સમાજના હશે, અમે નક્કી કરીને બેઠા એવું નથી, એ પણ સમાજના હશે અને અમે સમાજ જોડે જઈએ છીએ, સમાજને કહીએ છીએ, સમાજ અમદાવાદમાંથી અમને એક જણ આપશે સ્થાપક મંડળમાં, પછી વડોદરામાંથી એક જણ આપશે, બનાસકાંઠામાંથી એક જણ આપશે, એક એમ કરીને 11 આપણે ભેગા કરવાના, એક મહેસાણાના 11, એ રીતે પણ આપણે કરવાના નથી. ભલે મારે ફરવું પડશે 6 મહિના, 12 મહિના ભલે ફરવું પડશે, પણ આ મંડળની આપણે રચના આ રીતે કરવાની છે. પછી એ સ્થાપક મંડળની વાત થઈ. પછી આપણે ગુજરાત રાજ્ય લેવલનું બોડીની વાત છે. ગુજરાત રાજ્ય લેવલની બોડી જે વખતે બનશે M.R.S.ની, એ વખતે એમાં 51 જણની બોડી હશે. એવું નહીં કે 10 જણની કે 11 જણની કે 21 જણની, એવું નહીં. ઓલ ગુજરાતની બોડી બનાવી તો 51 જણની બોડી મિનિમમ જોવો જ. તમે 3 મહિને એકવાર કારોબારીની મિટિંગ બોલાવો તો અલગ અલગ એરિયાના અલગ અલગ પ્રશ્નો આવે આપણા જોડે અને એના સોલ્યુશન શું કરી શકાય આપણે વિચાર તો જ કરી શકીએ જ્યારે ખરેખર રાજ્ય લેવલે હોય. અને 51 જણની બોડીની અંદર, આ 51 જણની બોડીની અંદર દરેક જિલ્લાના 4 જણ હશે. અમદાવાદ જિલ્લા જે દિવસે આપણે 6 મહિના પછી 12 મહિના પછી ઓલ ગુજરાતનું ફંક્શન બોલાવીશું અધિવેશન, એ અધિવેશનની અંદર આપણે અમદાવાદના જેટલા મેમ્બર બનેલા હશે એમને આપણે કહીશું ભાઈ તમારામાંથી તમે એમને 2 યુવાનને 2 વડીલ આપો, જેના આપણા રાજ્ય લેવલે પછી હોદ્દાઓની નિમણૂક તો પછી 51 જણ એમની રીતે અંદરથી કરી લેશે, પણ આપણે 4 યુવાનો, વડીલો અને યુવાનો રાજ્ય લેવલે આપણે એ રીતે લઈશું. દરેક જિલ્લામાં આ પ્રોસેસ લાગુ પડશે. અમે જેમ આજે અહીંયા આવ્યા છીએ એમ બીજા જિલ્લામાં કાલે જઈશું, પરમ દિવસે ત્રીજા જિલ્લામાં જઈશું. આ રીતની પ્રોસેસ આપણે દરેક જિલ્લામાં કરવાની છે અને ફરી પછી બનાવવાનું. મહેસાણા બેઠી બેઠીને અમારે બનાવવાનું નથી. તો આવું એક રાજ્ય લેવલનું હશે, રાજ્ય લેવલની બોડી ખરી.
ફોટો પાડજે ફોટો.
પછી આપણે જે દિવસે ગુજરાતનું અધિવેશન બોલાવીશું એ દિવસે આપણે એવું કરીશું કે જિલ્લાના પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રી, આ 3 હોદ્દેદારો આપણે એ દિવસે નીમી દઈશું કે ભાઈ 4 યુવાનો, તમે 4 વડીલો યુવાનો આપ્યા.
ફોટો પાડ. આગળ જઈને ફોટો બસ બંધ કરી દો, બંધ કરી.